મીડિયાના મિત્રોના માધ્યમથી જણાવવા માંગીશ કે દિવસે હવે વાહનો જે પ્રકારે વધી રહ્યા છે રોડ પર અને એના લીધે જે અકસ્માતોની સંખ્યા છે એ પણ વધી રહી છે અકસ્માતોમાં પેટ્રોલ સંખ્યા પણ વધી રહી છે તો ત્યારે આપણી

અંદર હેમરેજ થાય ત્યારે માણસની બચવાની શક્યતાઓ ઘણી વાર નહીવત રહેતી હોય છે જીવ ગુમાવતા છે એટલે વિવિધ સમયે નામદાર કોર્ટમાં આની પિટિશનો થતી આવી છે જાહેર રીતની અરજીઓ જે લોકો જાગૃત નાગરિકો છે સમય સમયાંતરે આવી અરજીઓ નામદાર કોર્ટમાં કરતા હોય છે કે સાહેબ આ પ્રકારનું પાલન થાય તો આવી ઘટનાઓ ઘટે અને એના લીધે હવે નામદાર કોર્ટમાં સજા થઈ છે તંત્ર પણ સજાગ થયું છે એટલે દરેક જગ્યાએ અત્યારે તંત્ર જે છે એ નાગરિકોને સતત સજાગ કરવાનો પ્રયત્ન કરી રહ્યું છે કે જે કાયદામાં લખેલું છે એનું આપણે પાલન કરીએ અને પાલન કરીએ એટલે ઓવરઓન જે લોકોનો જે આપણે જાહેર એનો જીવો બચાવની સંખ્યા છે એ વધી શકે અને સલામત ટ્રાફિક સલામત સવારી આપણે થાય આપણે ઘરેથી કામ પર નીકળીએ બહારથી નીકળીએ અને ઘરે પર જઈએ આપણા ફેમિલી માટે આપણે સહી સલામત પરત પહોંચીએ એના માટે ફોર વ્હીલર હોય કે ટુ વ્હીલર હોય જે સલામતીના ધારા ધોરણ જેને આપણે અપનાવી આ જ નિયમની વાત છે આપણા રાજકોટ શહેરમાં એ અમલવારી આપણે આજથી ચાલુ કરી છે આપણે જોઈ રહ્યા છીએ રોડ પર કે ઘણા સજાગ નાગરિકોએ હેલ્મેટ પહેરવાનું શરૂ પણ કરી દીધું છે મને એ પણ વિશ્વાસ છે કે આ એક દિવસનો કાર્યક્રમ નથી લોકોને જેમ જેમ અવેરનેસ આવશે એમ એની સંખ્યા વધશે આજે દસ ટકા હશે

એની વચ્ચે નાનું બાળક હશે તો એના માટે જરૂરી નથી પણ આગળ કોઈ પુરુષ કે સ્ત્રી ચલાવી રહ્યા છે પાછળ બાર વર્ષ પંદર વર્ષ સુધી સ્કૂલમાં જઈ શકે એવું હોય તો એના માટે પણ હેલ્મેટ ફરજિયાત એમાં ડરવાનો કોઈ પ્રશ્ન નથી આ એક આદતની આપણે કોઈ પણ રમત જોઈએ છે કે આપણે શેરીમાં ક્રિકેટ રમતા હોય તો એમાં હેલ્મેટ નથી પહેરતા પણ ઇન્ટરનેશનલ મેચો તમે જોયે જુઓ એમાં ક્રિકેટરો પણ સાવચેતીના ભાગ હેલ્મેટ તો પહેરે જ છે તો આ સાવચેતી માટેની આદત નાખવાની વાત છે એમાં ક્યાંય દિવાળી જરૂર નથી કોઈ એવું માનવાની જરૂર નથી કે નાગરિકો નાગરિકોની બનેલી સમિતિ છે એમને વિરોધ કરવાનો અધિકાર છે હું તો એટલું જ કહીશ કે સમિતિ પોતે પણ પાંચસો રૂપિયા તો લેવાની જ છે તો અમારી પાસે સમાધાન શું પણ પાંચસો રૂપિયા નું છે આપ કદાચ કોઈ પણ સમજો સાત માણસ હેલ્મેટ વગર નીકળ્યા છો

અ ઘણા દાતાઓની મદદથી લગભગ લગભગ રાજકોટ સિટીમાં ત્રણ થી પણ વધુ હેલ્મેટ સ્પોન્સર કર્યા છે અલગ અલગ જગ્યાની વહેંચણી પણ કરેલ છે અને અમે હજુ પણ પ્રયત્ન કરી રહ્યા છીએ કે અમને સારા સ્પોન્સર મળશે તો અમે હજી પણ હેલ્મેટ આપવાના છીએ હેલ્મેટ ખૂબ સારી સંખ્યામાં આપણે વેચ્યા પણ છીએ અવેરનેસના ભાગે